વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરી રિક્ષામાં બેસાડી સોનાની બગડી કાઢી લઈ નાસી જતા ઈસમો ની હાઈવે પેટ્રોલિંગ કરતી પોલીસ વાન ના માણસો ની મદદથી પકડી વાળી ચોરી માં ગયેલ મુદ્દા માલ કરતી કપૂરાય પોલીસ ટીમ કપુરાય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી રાહુલ સાહેબના હોય કોઈ બનાવ ન બને તે માટે સ્ટાફના માણસોને તેમજ પોલીસ વાનના ઇન્ચાર્જને પોલીસ સ્ટેશન વિસ્તારમાં સખત પેટ્રોલિંગ રાખવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ છે દરમિયાન કપુરાય પોલીસ સ્ટેશન પાર્ટી ગુના નંબર ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેવીસની કલમ ત્રણસો ત્રણ બે ચોપન મુજબનો ગુનો રજીસ્ટર થયેલ જેમાં હકીકત એવી છે કે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના સવારના દરેક દસેક વાગ્યાના આસપાસ ફરિયાદી તારાબેન પ્રવીણભાઈ પટેલ ઉમર વર્ષ પંચોતેર ધંધો ઘરકામ રહેવાસી ગામ પુનીતનગર ગાર્ડન પાસે આજવા રોડ તાલુકો જિલ્લો ઘરેથી તરસાલી ખાતે આવેલ તેઓ દીકરીના ઘરે જવા માટે અને સવા આસપાસ નેશનલ હાઈવે અડતાલીસ આજવા ચોકડીથી એક પીળા અને લીલા કલરની સીએનજી રીક્ષામાં બેસી તરસાલી ખાતે જઈ રહેલા હતા તે દરમિયાન રિક્ષામાં બેસેલ ઈસમોએ ફરિયાદીની નજર ચૂકી ફરિયાદીના જણમણા હાથમાં પહેલે સોનાની બંગડી જેનું વજન આશરે બે તોલા જેની કિંમત એક ગણી શકાય ચોરી કરી લઈ લઈ ફરિયાદીને આગળ ઉતારી રિક્ષા આ ચારેય ઈસમો ભાગી ગયેલ હોય વગેરે જેમાં ફરિયાદી બીજી રિક્ષા રોકી બંગડીની ચોરી કરી ભાગી જતા ઈસમોનો રિક્ષાનો પીછો કરે તે દરમિયાન હાઈવે પેટ્રોલિંગ પોલીસ વાન ત્યાંથી પસાર થતી હોય ફરિયાદીએ પોલીસની વાન જોઈ ઊભી રખાવી ફરિયાદીએ પોલીસના માણસોને ઉપરોક્ત હકીકત જણાવેલ જેથી હાલ હાઈવે પેટ્રોલિંગ પોલીસ વાનના માણસોએ ચોરી કરીને જતા અને રિક્ષાનો પીછો કરી તે જેમાં ચાર ઈસમો બેસેલ હોય જેમાંથી એક ઇસમ ત્યાંથી ભાગી ગયેલ જેથી હાઈવે પેટ્રોલિંગની પોલીસ વાને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા કપુરાઈ પોલીસના માણસો ત્યાં પહોંચી ગયા જેથી કપુરાઈ પોલીસના માણસોએ હાજર ઇસમોને ચોરીમાં ગયેલ સોનાની બંગડી સંબંધે પૂછપરછ કરતા તેઓએ રસ્તામાં ક્યાંક નાખી દીધેલ હોવાનું જણાવતા હોય જેથી આ ત્રણેય ઇસમોને સાથે રાખી રસ્તામાં તપાસ કરી નાખી દીધેલ

અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી રાહુલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ એન સાંસલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ કે કટારિયા એ એસઆઈ રાજેન્દ્રસિંહ ગણપતસિંહ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ જેમલભાઈ અશોકભાઈ ધૈલાભાઈ જયેશભાઈ મેરામણભાઈ હસમુખભાઈ દેવાભાઈ પૃથ્વીરાજસિંહ પ્રદ્યુમનસિંહ હાઈવે પેટ્રોલિંગ મોબાઈલ વાનના સ્ટાફ એ આઈ નરેન્દ્રસિંહ હિરવતસિંહ પોલીસ કોન્સ્ટેબલ રાહુલકુમાર રામજીભાઈ ટીઆરબી જ્યોતિષ પરમાર ડ્રાઈવર હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ ભૂપતસિંહ હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ જયસંગભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ મહેન્દ્રસિંહ પોલીસ કોન્સ્ટેબલ કૃષ્ણદેવસિંહ ચંદ્રસિંહ અને કરણભાઈ કરશનભાઈ